10 ડિસેમ્બર, જય કિસાન ખેડૂત બલવાન, મગફળી બજાર. આજ છે આજની હરાજીનો ભાવ. જય કિસાન ખેડૂત બલવાન. આ મોરી મગફળી છે 1145 વાળી, ફૂગવાળી 1150. મીડિયમ માલ મોરો. જય કિસાન. હળવદ માર્કેટ યાર્ડ મગફળી. 1456. હજી હરાજીનો આંટો ગયો છે, હજી એક આંટો નથી મળ્યો. અને કપાસ કોટનમાં પણ બજાર સુધારા તરફ છે. મગફળીમાં બજાર તો પણ સારું જ છે, જેવા માલ એવા ભાવ જણસી જળવાતી હોય. એમાં મોટા ભાગની જણસી હળવદમાં અત્યારે મગફળીને કપાસ કોટન આવતો હોય. એમાં કપાસમાં એવું જ છે કે ભાઈ 1200થી 1500 પ્લસ સુધીના બજાર જેવા કપાસ આપની પાસે. અને મગફળી પણ બધી 1150થી લગાવીને 1500 સુધીનું બજાર જળવાતું હોય. જય કિસાન. હજી હરાજી આગળ જાય જ છે. આ છે 1470. જય કિસાન ખેડૂત બલવાન. હરાજી આગળ છે, પાછળ આપણે છીએ. અને હરાજી પહોંચી નથી પણ પોગી જાય. આના ભાવ હશે 1426. જય કિસાન ખેડૂત બલવાન. આ છે હળવદ માર્કેટ યાર્ડ. 1238, 1200થી લગાવીને 1500 સુધીની એવરેજ ચાલતી હોય. એમાં 1250, 1200, 1300, 1350, 1450, 1500 જેવી મગફળી જણશે. જય કિસાન. નવલગઢ હળવદ એપીએમસી. આજે આપણે હળવદ એપીએમસીમાં આવ્યા છીએ. એમાં જય કિસાન ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. જય કિસાન. હવે બીજું કે ખેડૂતોને જણાવવાનું એ કે હવે મગફળી લઈને કોઈ પણ ખેડૂત મિત્રો રાતે ઠંડીમાં આવતા હોય આગલા દિવસે, તો હવે સવારે આવે તો ચાલશે, કેમ કે મગફળીની આવક ઘટી છે. એટલે સવારે આવીને પાદરી ખાલી કરીને હરાજી કરાવી શકશે ખેડૂત હળવદ એપીએમસીમાં, કારણ કે મગફળીમાં આવક ઘટતા સવારે ખેડૂત આવે, સવારે 6:30, 7 વાગે, 8 વાગે પૂગી જાય, એટલે કોઈ પણ ખેડૂતનો મગફળીનો માલ વેચાઈ જશે. હવે 200 ટોકન પૂરા નથી થતા, 100, 125 વાન માન એવરેજ જળવાતી હોય હળવદ એપીએમસીમાં. એમાં હવે કોઈને આગલા દિવસે આવવાની જરૂર નથી. અત્યારે કોઈ 200 વાન 10 વાગ્યા સુધીમાં નથી થતા, તો અત્યારે કોઈ પણ ખેડૂતને આગલા દિવસે આવવું હોય તો છૂટી છે, બાકી ન આવે તો સવારે પણ ડાયરેક્ટ ખાલી થઈ શકે. ઠંડીના વાતાવરણમાં કોઈ ખેડૂતને સવારે આવવું હોય તો કોઈ તકલીફ નથી. જે મગફળી દાણે હોય એના એવા ભાવ થતા હોય બધા 1200થી 1450, 1500 સુધીની, 1450 સુધીની એવરેજ, 1200થી 1450. જય કિસાન ખેડૂત બલવાન, 1436. જય કિસાન ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. આ વેચાણું છે 1438માં. માલ આપના સારા હશે તો 1400ની આરપાર જવાની દરેક ખેડૂતની ક્ષમતા. જેવો દાણો એવા ભાવ મગફળીમાં થતા હોય. અત્યારની એવરેજ હળવદ એપીએમસીમાં સારામાં સારી, બેસ્ટ. જય કિસાન ખેડૂત બલવાન, હળવદ એપીએમસી. 1378માં જાજી એવરેજ જોવા મળે છે, 1300ની ઉપર જ, પ્લસ જ. કોઈ પણ હોય, માલ હોય, દાણે હોય. જય કિસાન ખેડૂત બલવાન, 1300થી 1450ની એવરેજ, હળવદ એપીએમસી.